સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં બે મહિના અગાઉ એક મર્ડર થયેલ, એ મર્ડરના તહોમતદારની માતા, જેમના ઘરે કોઈ કમાનાર ન હોય, તેથી આજ રોજ પોલીસ સ્ટેશન ખાતે આવેલ અને પોતાની રજૂઆત કરેલ કે મારા ઘરે અનાજ પાણી આપે એવું કોઈ નથી, મારો દીકરો જેલમાં છે, મારી ઘરની પરિસ્થિતિ સારી નથી. આવી રજૂઆત બાદ સલાબતપુરા પોલીસ સ્ટેશન તરફથી તેમને અનાજ આપવામાં આવ્યું અને ભવિષ્યમાં કોઈ સારી જગ્યાએ કામ અપાવવાનું કહ્યું, જેથી કરીને તેમનું ઘર નિર્વાહ ચાલી શકે. ન્યાયની સેવા સાથે સાથે જરૂરિયાતમંદોને સહાયતા પૂરી પાડવી એ એક ઉલ્લેખનીય હિત ચિંતન છે, જે સમાજ માટે એક સારો સંદેશ છે. પીઆઈ જાડેજા સાહેબ, પીઆઈ શાહ સાહેબ અને she team માત્ર કાયદાની જાળવણી પૂરતી જવાબદારી નિભાવવી નહીં, પણ માનવતાના હિસાબે પણ એક મહાન ઉદાહરણ પૂરું પાડેલ. આ પ્રકારની સહાય માત્ર વ્યક્તિ માટે નહીં, પરંતુ સમગ્ર સમાજ માટે એક પ્રેરણાદાયક પગલું છે. આવા સરાહનીય પ્રયત્નો આગળ પણ ચાલુ રહે અને જરૂરિયાતમંદોને સાચી દિશા મળે તે માટે સતત પ્રયત્નશીલ રહેશે સલાબતપુરા પોલીસ.